દાહોદ તાલુકામાં આવેલા ચોસાલા ગામ અને ત્યાં કેદારનાથ ધામ આવેલું છે, જ્યાં ભોળાનાથના દર્શનાર્થે હજારો ભક્તો ઉમટી પડે છે. દાહોદથી આશરે આઠ કિલોમીટર દૂર આવેલ ચોસાલા ગામમાં કેદારનાથ મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભોલે બાબાના દર્શનાર્થીઓ અને ભક્તો ઉમટી પડે છે. કહેવામાં આવે છે કે ચોસાલાના કેદારનાથ મંદિરમાં જે સ્વયંભૂ ઉત્પન્ન થયેલું શિવલિંગ છે અને આ શિવલિંગની પૂજા અર્ચના પાંડવ લોકોએ કરી હતી. જ્યારે પાંડવોને વનગમન થયું હતું ત્યારે આ લોકો આ ચોસાલા થઈને નીકળ્યા હતા, ત્યારે આ સ્વયંભૂ સ્થાપિત શિવલિંગની પાંડવો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ કેદારનાથ મંદિરમાં આવેલ એક ગુફા પણ છે, જે દાહોદથી સીધા ઉજ્જૈન નગરીમાં નીકળે છે, જેને ભરથરીના ગુફા પણ કહેવામાં આવે છે. પહેલાના જમાનામાં લોકો આ ગુફા દ્વારા ઉજ્જૈનથી દાહોદ અને દાહોદથી ઉજ્જૈન આવવા જવાનો માર્ગ બનાવ્યો હતો. શ્રાવણના દર સોમવારે હજારોની સંખ્યામાં અહીં ભક્તોની ભીડ જોવા મળે છે. દાહોદના ચોસાલા ગામમાં આવેલું કેદારનાથ ધામ દાહોદના નહીં, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દાહોદ સંપૂર્ણ જિલ્લા અને આજુબાજુના વિસ્તારના લોકો આવીને પૂજા અર્ચના કરે છે. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.